સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલાના ખેડૂતો રજૂઆત માટે પીજીવીસીએલ કચેરીએ દોડી ગયા. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના અનેક ગામો રાજકોટ જિલ્લામાં સમાવેશ કરવામાં આવ્યો છે, ત્યારે ચોટીલા લાઇટ ફીડરમાં નવા ગામ, બામણબોર, ગારીડા, ઠીકરિયાળા વગેરે ગામોમાં સમાવેશ થાય છે, જેમાં વાડી વિસ્તાર વાડીમાં છેલ્લા ચારથી પાંચ દિવસથી લાઇટના ધાંધિયા જોવા મળ્યા હતા. ત્યારે ઠીકરિયારા જેટકો દ્વારા રવિકિરણ લાઇટ ઠીકરિયારા ફીડરમાંથી લાઇટ આવતી હોય છે. છેલ્લા ચારથી પાંચ દિવસ જૂના કનેક્શન હોય ચોટીલા જેટકો કંપની દ્વારા ઠીકરિયાળા ત્રણથી ચાર ગામોની જેવા કે બામણબોર, નવાગામ, ગારીડા, બામણબોર, ઠીકરિયાળા, વાંકાનેર વગેરે ગામોમાંથી ઠીકરિયાળાથી પાવર આવતો હોય, ત્યારે ચોટીલા દ્વારા એન્જિનિયર સાહેબશ્રીને રજૂઆત કરવામાં આવી હતી. તેમજ આજુબાજુના ચારથી પાંચ ગામના લોકો આજે એન્જિનિયર સાહેબ ચોટીલા રજૂઆત તથા ઘેરાવો કરવામાં આવ્યો હતો. અહેવાલ જયસિંહભાઈ સારોલા, સાયલા.
કુવાડવા ફીટરની લાઈન કોને તમને બંધ કરવાનું કોને કીધું છે?
કુવાવડા ફીટર ને ગારીડા.
હા, ગાઈડા ફીટરની લાઇટ બંધ કોને કીધું તમને?
પીજીવીસીએલ ચોટીલા.
હા,
હા,
અત્યારે શું આ લાઈન અહીંથી બંધ કરવાનું કારણ શું છે તમને?
એમાં ગમે એ લાઇનમાં ફોલ્ટ છે, એ લોકો રિપેર કરવા હજી નથી આવ્યા.
હમ હમ હા, કેટલા દિવસથી આ બંધ છે લાઇટ?
કેટલા દી? સાત દિવસથી.
સાત દિવસથી.
આની પર રિપેર કરવા કોઈ ગયા હતા?
હમ
હે,
કોઈ રિપેર કરવાની મોર ગયા હતા કાલે, પરમ દિવસ, બે દિવસની અંદર કોઈ આજ આવ્યો ને?
આવીએ છે, અત્યારે આવે છે. હા,
અમારી ત્યાં આગળ રિક્વેસ્ટ લખેલી છે, કમ્પ્લેન નંબરમાં લખેલું છે. અમે ત્રણ દિવસથી ફોન કરવી છે, શું
હમ
ફોન કોઈ ઉપાડતું નથી.
અમારે તકલીફ છે, શું વાંધો છે, કોઈ ફોન જવાબ દેતા નથી.
શું નામ શું તમારું અહીં?
દિવ્ય સ્ટોરી એસબીઓ જેટકો.